અત્યારે અમે ખોડિયાર માના મંદિરે જાય છીએ. એનો રસ્તો છે આ. હેલો, અત્યારે અમે ખોડિયાર માના મંદિરે જાય છીએ. ખોડિયાર માના મંદિરે હવન છે અને ત્યાં નાની નાની છોકરીઓને જમાડે છે અને મસ્ત જમવાનું છે ત્યાં. તો અમે અત્યારે માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ. શેણીની ખોડિયાર સાવરકુંડલામાં આવેલું છે આ મંદિર. મંદિર આવી ગયું છે, તમે જોઈ શકો છો સામે ખોડિયાર માનું મંદિર છે અને એ મસ્ત નદી છે. અત્યારે નદીમાં પાણી ઓછું છે. હા, મગરે છે, પણ અમે ત્યાં નીચે નથી જતા કેમ કે અમારી સાથે કોઈ મોટું નથી એટલે. આ ખોડિયાર માનું મંદિર છે અને અહીંયા મસ્ત નદી છે. આટલા આખા એરિયામાં પાણી જ હોય છે ચોમાસામાં. અત્યારે પાણી ઓછું છે કેમ કે ચોમાસું નથી અને ઉનાળો છે અત્યારે ફૂલ. અને એટલી ઠંડુ વાતાવરણ છે ને અહીંયા કે લાગતું નથી કે ઉનાળા જેવું કંઈ હોય. અને આજુબાજુમાં આ બધા ખેતરો છે. અને આ છે શેણીની ખોડિયાર, સાવરકુંડલામાં આવેલું છે આ મંદિર. ચાલો આપણે જઈએ. થોડોક આગળથી વિડીયો ઉતારો. ઈ નદીમાં જવાનું મન થઈ જાય એવી નદી છે, કેવી મસ્તની છે. પણ જવાય નહીં ત્યાં કેમ કે મગર હોવાની શક્યતા છે, એટલે ત્યાં જવાય એવું તો છે નહીં, એટલે જવાય તો નહીં અત્યારે કેમ કે અમારી સાથે કોઈ મોટું નથી. આ ઝાડ જોવો કેવું મસ્ત છે, કૂવામાં ઉગેલું છે. કૂવો સાપ બાપ નહીં હોય ને. જય માતાજી, જય ખોડિયારમાં. એટલે એમ તો કૂવો જેવું જ છે, લીમડાનું ઝાડ છે મસ્તનું. વાવ, પાણી તો જો. વાહ, તો જો કેવું મસ્તની સિનેરી છે, ખેતર બેતર.